તો ભાવનગરમાં વલ્લભીપુરની સરકારી કચેરીમાં લાગી હતી ભીષણ આગ. તો મામલતદાર કચેરી ખાતે આવેલી પેટા તિજોરી વિભાગમાં આગ ભભૂકી હતી. ત્યારે તંત્રની ઘોર બેદરકારીને કારણે સરકારી કચેરીમાં આગ લાગી હતી. તો પેટા તિજોરી કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. ત્યારે સેફ્ટીના સાધનો ન હોવાથી તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવી શકાયો ન હતો. ત્યારે આગની આ ઘટનામાં જરૂરી અગત્યના દસ્તાવેજો બળીને ખાખ થયા હતા. તો વલ્લભીપુર ફાયર વિભાગની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવાયો. ત્યારે પેટા તિજોરી અધિકારી તેમજ મામલતદાર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. ત્યારે મામલતદારને પૂછતા તેમણે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો. તો મહત્વના સમાચાર કહી શકાય ભાવનગરથી. ત્યારે ભાવનગરમાં વલ્લભીપુરની સરકારી કચેરીમાં ભીષણ આગ લાગી હતી. તો મામલતદાર કચેરી ખાતે આવેલી પેટા તિજોરી વિભાગમાં આગ ભભૂકી હતી. ત્યારે તંત્રની ઘોર બેદરકારીને કારણે સરકારી કચેરીમાં આગ લાગવાની ઘટના બની, જેમાં પેટા તિજોરી કચેરીમાં ફાયર સેફ્ટીના સાધનોનો પણ અભાવ જોવા મળ્યો. ત્યારે સેફ્ટીના સાધનો ન હોવાથી તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવી શકાયો ન હતો. ત્યારે આગની આ ઘટનામાં અગત્યના દસ્તાવેજો બળીને ખાખ થયા છે. તો વલ્લભીપુર ફાયર વિભાગની ટીમ દ્વારા આગ ઉપર કાબુ મેળવવામાં આવ્યો. ત્યારે પેટા તિજોરી અધિકારી તેમજ મામલતદાર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. જોકે મામલતદારને પૂછતા તેમણે કંઈ પણ બોલવાનો ઇનકાર કર્યો હતો.